મિત્રો, નંબર એક પર છે Don hill station. Don hill station એક શાંત અને કમ ખ્યાતનામ હિલ સ્ટેશન છે, જે કુદરત પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન છે. મિત્રો, અહીંનું હવા પાણી, પર્વતો અને હરિયાળી એક અલગ જ અનુભવ આપે છે. અહીંથી સૂર્યોદય અને સૂર્યાસ્ત, એટલે કે સનરાઈઝ અને સનસેટનો વ્યૂ ખૂબ જ આકર્ષક હોય છે. ટ્રેકિંગ અને અભ્યાસુક પ્રવાસીઓ માટે ખરેખર આ જગ્યા મસ્ટ વિઝિટ પ્લેસ કહી શકાય. don hill station saputara થી માત્ર પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. નંબર બે પર છે સબરીધામ ટેમ્પલ, સબરીધામ મંદિર. મિત્રો, સબરીધામ મંદિર રામાયણ કાળ સાથે જોડાયેલું પવિત્ર સ્થળ છે. માન્યતાઓ અનુસાર ભગવાન રામ અહીં માતા સબરીના આશીર્વાદ લેવા આવ્યા હતા. મંદિર ખૂબ શાંત અને આધ્યાત્મિક વાતાવરણ ધરાવે છે. ભક્તો અહીં શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા માટે આવે છે. saputara થી આ મંદિર લગભગ ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, નંબર ત્રણ પર છે પંપા સરોવર. પંપા સરોવર સબરીધામ નજીક આવેલું એક પવિત્ર તળાવ છે. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર પંપા સરોવર વિશેષ મહત્વ ધરાવે છે કે જ્યાંનું વાતાવરણ ખૂબ શાંત અને આધ્યાત્મિક છે. મિત્રો, આ પંપા સરોવર saputara થી લગભગ ત્રીસ કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે. નંબર ચાર, વઘઈ બોટનિકલ ગાર્ડન. મિત્રો, વઘઈ બોટનિકલ ગાર્ડનમાં અનેક પ્રકારના ઔષધીય અને વિદેશી છોડ જોવા મળે છે. કુદરતી શોખીનો અને વિદ્યાર્થીઓ માટે આ એક શૈક્ષણિક સ્થાન છે. અહીં શાંતિભરેલું વાતાવરણ છે અને વહેલી સવારે ફરવા માટે આ એક શ્રેષ્ઠ સ્થળ કહી શકાય કે જે saputara થી લગભગ વીસ કિલોમીટરના ડિસ્ટન્સ પર સ્થિત છે. મિત્રો, નંબર પાંચ પર છે કોસમાલ વોટરફોલ કે કોસમાલ ધોધ. કોસમાલ ધોધ એ એક છુપાયેલો ખજાનો કહી શકાય કે જે એક સરસ ઝરણા તરીકે ઓળખાય છે. વરસાદી મોસમમાં કે વરસાદી સિઝનમાં તમને અહીં ખૂબ જ સરસ વોટરફોલ જોવા મળશે અને આસપાસની હરિયાળી પણ ખરેખર જોવા લાયક છે. ટ્રેકિંગ અને શાંત પ્રવાસ માટે આ સ્થળ ઉત્તમ છે કે જેનું saputara થી ડિસ્ટન્સ માત્ર બત્રીસ કિલોમીટર છે. નંબર છ પર છે સાપુતારા લેક. સાપુતારા લેકને સર્પગંગા લેક તરીકે પણ ઓળખવામાં આવે છે કે જે saputara થી માત્ર એક કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે. અહીં આ લેકમાં તમે બોટિંગની પણ મજા માણી શકો છો. અહીં નાનું મંદિર પણ આવેલું છે અને જે તળાવની આજુબાજુની હરિયાળી છે, ગ્રીનરી છે, એ પણ ખરેખર આકર્ષક હોય છે. તો સાપુતારા લેકનું ડિસ્ટન્સ saputara થી માત્ર એક કિલોમીટર છે. નંબર છ પર છે સાપુતારા સનરાઈઝ પોઈન્ટ. વહેલી સવારે ઉગતો સૂર્ય જોવા માટે એક બેસ્ટ લોકેશન કહી શકાય. લોકો અહીં ફોટોગ્રાફી માટે પણ સ્પેશિયલી આવતા હોય છે. તો જો વેધર અનુકૂળ હોય અને ક્લાઉડી સિઝન ના હોય તો તમને અહીં સનરાઈઝ ચોક્કસથી જોવા મળશે. સાપુતારા સનરાઈઝ પોઈન્ટનું ડિસ્ટન્સ saputara થી માત્ર ત્રણ કિલોમીટર છે.
નંબર સાત પર છે saputara ટેબલ પોઈન્ટ. મિત્રો, saputara ટેબલ પોઈન્ટ એ એક ફ્લેટ ટોપ પહાડી છે કે જે saputara થી માત્ર બે કિલોમીટરના ડિસ્ટન્સ પર સ્થિત છે. અહીંથી તમે સમગ્ર saputara નું દ્રશ્ય કે વ્યૂ પોઈન્ટ જોઈ શકો છો. અહીં તમે પેરાગ્લાઇડિંગ, હોર્સ રાઇડિંગ અને જીપલાઇન જેવી એડવેન્ચર એક્ટિવિટીઝ પણ કરી શકો છો. નંબર આઠ પર છે મહેલ ઇકો ટુરિઝમ પાર્ક. મિત્રો, મહેલ પાર્કમાં કુદરત સાથે જોડાવાનો અનુભવ મળે છે. અહીં ટ્રેકિંગ, બાયોડાયવર્સિટી અને કેમ્પિંગ માટે ઉત્તમ વ્યવસ્થા છે. આ જગ્યા જંગલના મધ્યમાં આવેલી છે કે જે saputara થી લગભગ પચીસ કિલોમીટરનું ડિસ્ટન્સ ધરાવે છે. નંબર નવ પર છે gira waterfall કે ગીરા ધોધ, કે જે ડાંગનું લોકપ્રિય વોટરફોલ કહી શકાય. અહીં વરસાદી મોસમમાં ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. પ્રવાસીઓ અહીં પિકનિક અને ફોટોગ્રાફી માટે સ્પેશિયલી આવે છે, જેનું saputara થી એપ્રોક્સ ડિસ્ટન્સ છે ત્રણ કિલોમીટર. અને અમે અમારી ચેનલ પર ગીરા ધોધનો ફૂલ વીડિયો પણ અપલોડ કરેલો છે, જે તમે અહીં આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. અને મિત્રો, ફાઇનલી નંબર દસ પર છે Governor Hill trekking, trekking to Governor Hill. મિત્રો, ગવર્નર હિલ સુધીનો ટ્રેક એક સુંદર અને શાંતિ ભરેલો એક્સપિરિયન્સ છે. અહીંથી saputara નું આખું દ્રશ્ય તમે જોઈ શકો છો અને ખરેખર ખૂબ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહે છે. ટ્રેકિંગ પ્રેમીઓ માટે આ એક મસ્ટ વિઝિટ પ્લેસ કહી શકાય કે જે saputara થી માત્ર ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરના ડિસ્ટન્સ પર સ્થિત છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ હતી કમ્પ્લીટ ઇન્ફોર્મેશન ડાંગના ટોપ ટેન visiting places માટેની. મળીશું એક નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો આવા જ અમારા આવનારા વિડીયોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. Thanks for watching.